શું મિત્રો, તમે જ્યારે પણ બેસીને ઊભા થાઓ ત્યારે હાડકામાંથી કટ કટ કરીને અવાજ આવે છે? હાથ પગના જે પણ જોઈન્ટ છે તેનું મુવમેન્ટ આ રીતે પ્રોપર થઈ શકતું નથી. મુવમેન્ટ કરાવવા જઈએ તો અતિશય દુખાવો થાય. રાત્રે સૂઈને બીજા દિવસે સવારે આપણે ઉઠીએ ત્યારે પહેલો પગ આપણે જમીન પર મૂકી નથી શકતા, એટલો ભયંકર દુખાવો થાય છે. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે છે, કારણ કે આના પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. તેમાંથી જ એક મુખ્ય કારણ છે કેલ્શિયમની ઉણપ. જો તમારા શરીરમાં કેલ્શિયમની ડેફિશિયન્સી, કેલ્શિયમની ઉણપ હોય તો તેના કારણે મિત્રો આ બધી તકલીફ જનરલી નાની ઉંમરમાં અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને ઇફેક્ટિવ ઉપાય હું તમને જણાવીશ કે જેનું તમારે રેગ્યુલર એક વીકનો તમારે ચેલેન્જ લઈ લેવાનો છે. એક વીક સુધી કોન્સ્ટન્ટ તમે આ ઉપાય કરો છો ને, તો જે પણ લોકોને નાની ઉંમરમાં હાથ પગમાં દુખાવો, ઘૂંટણમાં દુખાવો, બેસીને જ્યારે પણ ઊભા થાય ત્યારે હાથ પગમાંથી કટ કટ કરીને અવાજ આવો છો, શરીરમાં યુરિક એસિડની તકલીફ હોય, આ તમામ સમસ્યામાંથી તમને રાહત જોવા મળશે. તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈએ છે, એને કઈ રીતે સેવન કરવાનું છે એ તમામ માહિતી આપીશ અને આ સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો. તો તે વસ્તુનું નામ છે મિત્રો કડવી મેથીના દાણા. જ્યાં મિત્રો આપણા રસોડામાં રહેલી જે કડવી મેથી છે એનો જ આપણો ઉપયોગ કરવાનો છે. તો એના માટે આપણે શું કરવાનું છે કે એક ગ્લાસ માટલાનું તમારે પાણી એક ગ્લાસમાં તમારે લઈ લેવાનું છે. તેની અંદર એક ચમચી કડવી મેથીના જે દાણા છે એ તમારા આ પાણીની અંદર તમારે એડ કરી દેવાના છે અને ઉપર ઢાંકણું ઢાંકીને ઓવરનાઇટ એટલે આખી રાત તમારે રસોડામાં તમારે મૂકી રાખવાના. બીજા દિવસે સવારે જેવા ઉઠો એવા નરણા કોઠે આ જે કડવી મેથીના જે દાણા છે એકદમ ફોગાઈ જશે, એકદમ સોફ્ટ બની જશે. એ દાણાને બરોબર તમારા મોઢામાં મૂકવાના અને ત્યારબાદ આ રીતે તમારે 1થી 2 મિનિટ સુધી તમારે ચાવવાના છે. ત્યારબાદ તમારે ધીમે ધીમે એક રસ થઈ જાય એ તમારે ધીમે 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 ઉતારવાનો છે. અને જે મેથીનું જે પાણી છે મિત્રો, એ પાણી પર તમારે ધીમે ધીમે સીપ સીપ કરીને એટલે કે ઘૂંટડે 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 તમારે પીવાનું છે. કારણ કે મિત્રો મેથી દાણાની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ રહેલું છે, જેથી કરીને તમારા બોડીને કેલ્શિયમની કમી જો હશે એ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. આ સાથે સાથે મિત્રો તલનું તેલ છે એ તમારે 3થી 4 ચમચી તમારે તલનું તેલ લેવાનું છે અને તેની અંદર 3થી 4 જે લવિંગ આવે છે એ તમારે એડ કરી દેવાના છે અને આ તેલને 30થી 40 સેકન્ડ સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું. અને આ તેલથી તમારે જે પણ જગ્યાએ તમને શરીરમાં દુખાવો થતો હોય એ જગ્યાએ તમારે એ તેલ એપ્લાય કરવાનું છે, લગાવવાનું છે અને બરોબર તમારે આ રીતે પ્રોપર તમારે માલિશ કરવાની છે અને ખાસ કરીને રાત્રે સૂતા પહેલા. જી હા મિત્રો, આ ઉપાય મિત્રો એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર એક વીક એટલે કે એક અઠવાડિયું કન્ટિન્યુ તમે કરી જુઓ, તમને ઘણા અંશે દુખાવામાં રાહત જોવા મળશે. આ સાથે સાથે મિત્રો બોનસ ટીપ એક તમારા સાથે શેર કરવા માંગીશ. બોનસ ટીપમાં મિત્રો એટલું જ છે કે જ્યારે પણ સાહેબ તમને ભૂખ લાગે ત્યારે આચળ, કુચડ, વડાપાવ, પાવ, પીઝા, ફાસ્ટફૂડ ને બધું ખાધા વગર કેલ્શિયમ યુક્ત આહારનું તમારે સેવન કરવાનું છે. ઘણા બધા ઓપ્શન તમને મિત્રો ગૂગલ પર તમે સર્ચ કરશો તો તમને મળી જશે. સરગવાનો સૂપ તમે પી શકો છો, મખાનાની ખીર બનાવીને તમે ખાઈ શકો છો. ઘણા બધા ઓપ્શન મળશે. સિઝનમાં જે પણ ફ્રૂટ મળતા હોય એ ફ્રૂટ તમે ખાઈ શકો છો, જેથી કરીને કેલ્શિયમ તમારા બોડીને ભરપૂર માત્રામાં મળી રહે. અત્યારે મિત્રો આપણે આ બધી વસ્તુઓ છે એ અવોઇડ કરીએ છીએ, જેના કારણે મિત્રો નાની ઉંમરની અંદર જ આપણા શરીરને જે પણ ન્યુટ્રિશન, જે મિનરલ્સ, જે પણ વિટામિન્સ છે એ મળવા જોઈએ એ મળતા નથી, જેના કારણે જ મિત્રો નાની ઉંમરની અંદર જ આ બધા દુખાવા અત્યારે ઘર કરી ગયા છે. એટલે કે જે પણ સિઝનમાં જે પણ ફ્રૂટ મળે અને કેલ્શિયમ યુક્ત આહારનું તમારે સેવન કરવાનું છે જ્યારે પણ ભૂખ લાગે ત્યારે, બીજું બધું ખાધા વગર. આ ટીપને પણ તમારે સામેલ કરવાની છે અને સાથે સાથે જે ઉપાય કયો એ બંને વસ્તુનું જો કોમ્બિનેશન કરશો ને તો એક જ વીકમાં હાડકામાંથી કટકટ અવાજ આવતો હોય, ઘૂંટણમાં દુખાવો, સાંધામાં દુખાવો, એડીમાં દુખાવો, કમરમાં દુખાવો, શરીરમાં યુરિક એસિડનું લેવલ વધી ગયું હોય, આ તમામ સમસ્યામાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને નાની ઉંમરમાં આ દુખાવાથી કંટાળી ગયા હોય. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો જરૂરથી કરી દેજો.